ડભોઈના મેવાસ વિસ્તારના બે માર્ગો મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજનામાં પાંચ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે બનાવવા મંજૂરીની મહોર લાગતા વિસ્તારના રહીશોમાં આનંદની લાગણી જોવા મળી છે. ડભોઈ તાલુકાના મેવાસ વિસ્તારમાં આવેલ ઓરડીથી માનપુરાના માર્ગ માટે છેલ્લા કંઈ કેટલાય વર્ષોથી નિવાસ વિસ્તારના રહીશોની માંગ ઉઠી હતી. વર્ષોના વર્ષો નીકળી ગયા છતાં પણ આ માર્ગ બની રહ્યો ન હતો, ત્યારે હાલના વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતાએ મેવાસવાસીઓ દ્વારા ઓરડીથી માનપુરા અને સોમપુરાથી સોમપુરા બસ સ્ટેશન સુધીના રોડની તાતી જરૂરિયાત હોય માંગણી કરે છે. તેઓની ધ્યાનમાં લઈ ધારાસભ્ય દ્વારા સીધી મુખ્યમંત્રીશ્રીને જ આ બાબતે રજૂઆત કરી હતી. મુખ્યમંત્રીએ સત્વરે મુખ્યમંત્રી ગ્રામ્ય સડક યોજનામાં જ આ બંને રોડનો પાંચ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે માર્ગ બનાવવા માટે ગ્રાન્ટની ફાળવણી કરી દેવામાં આવી, જેમાં ઓરડીથી માનપુરા નોન પ્લાન્ટ બે કિલોમીટરના માર્ગ માટે ચાર કરોડ રૂપિયા, જ્યારે સોમપુરાથી સોમપુરા બસ સ્ટેશનનો રોડ માટે એક પોઈન્ટ પંચોતેર કરોડની ફાળવણી કરી દેવામાં આવી. બસ હવે એ રાહ જોવાઈ રહી છે કે તંત્ર દ્વારા મુખ્યમંત્રીએ ફાળવેલ રકમની મર્યાદામાં તાંત્રિક મંજૂરી લઈ ટેન્ડર બહાર પાડી આ કામના શ્રી ગણેશ ક્યારે થાય છે તેની જ આ માત્ર રાહ જોવાઈ રહી છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે વર્ષોથી ન થનાર આ બંને માર્ગો માટે મુખ્યમંત્રીશ્રીએ સત્વરે આટલી મોટી માતબર રકમની ગ્રાન્ટ ફાળવતા મેવાસ વિસ્તારના રહીશોમાં આનંદની લાગણી જોવા મળી છે.
જેનો રસ્તો આજે મંજૂર કરવામાં આવ્યો છે, જેનો જોબ નંબર પર આવી ગયો છે. સાથે જ સોમપુરાથી સોમપુરા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો, આ પણ ખૂબ જ માંગણી હતી, વર્ષોની લોકોની લાગણીને માંગણી એ સરકારે માન્ય રાખીને એના માટે એક કરોડ પંચોતેર લાખ અને ઓરડીથી માનપુરના રસ્તા માટે ચાર કરોડ રૂપિયા, એમ પાંચ કરોડ પંચોતેર લાખ રૂપિયાની ફાળવણી કરી છે. ખૂબ જ છેવાડાના ગામ કહી શકાય, ગરીબ વસ્તી ત્યાં હોય અને ત્યાં કોતરો હોવાથી લોકોને ખૂબ જ તકલીફ પડતી હતી. એટલે એમને આર્થિક રીતે પણ ફાયદો થવાનો છે, સમયને લીધે પણ ફાયદો થવાનો, ખાસ કરીને ખેડૂતોની સાથે સાથે જે વિદ્યાર્થીઓ ભણવા માટે અપડાઉન કરતા હોય એને ખૂબ જ ફાયદો થનાર છે. હું આ તમામ ગામોના નાગરિકોને અભિનંદન આપું છું અને સરકારે છેવાડાના ગામની રજૂઆત, એમની લાગણી માંગણીને માન આપ્યું છે, ત્યારે સરકારનો ડભોઈ વિધાનસભાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું અને ગામના તમામ નાગરિકોને અભિનંદન, કારણ કે આનાથી પાંચથી છ ગામને આ રસ્તાઓથી ફાયદો થવાનો છે, ત્યારે તમામ ગામોના લોકોને અભિનંદન.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.